આહાહાહા, આટલે ઘણા પતંગના દોરા લેવા તો બાઈક લઈને જાતા તા ને હવે કેમ હેડીને જોહર્યા તા?
તે હેડીને જ જાય ને. આટલે ઘડા અમે બાઇક લઈને જતો તો તમે ફટ લઈને આમ ઉલડીને ચેડે સડી ગયો હતો કે અમારે દોરો લેવા આપું ને હેડીને જાઓ ને તો તમે આવો ને થાચી રહો એટલે.
તો સડી જ જાય ને. તમે હેડવાની વાત ના કરશો. તમે આમ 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 ગડીને જાહો ને તો હું પતંગના દોરા લેવા આવવાની આવવાની ને આવવાની.
હા, સારું હેડો પતંગનો દોરો લેવા.
સારું હેડો.
હોવે અમે હેડો.
હું તો થાચી રહી છું, એના કરતા બાઈક લઈ રહ્યો ને.
તો પણ તમારે શું કરવું બાયક? અમને પતંગનો દોરો તમે કરી રહો, અમારે ચકાવવાના હોય, તમારે ના ચકાવવાના હોય.
હું તો વિહામાં ખાતી ખાતી આવીશ એટલે આવીશ પતંગના દોરો લેવા તો આવવાની જ છું વિહામાં ખાતી ખાતી.
ર એને તો લોહી પીધું પતંગનો દોરો લેવા. જો તમે હવે પતંગનો દોરો લેવા તો આવવાના જ છો ને.
આવવાના જ છે ને તાર.
તમારે આવવું હોય તો આવો, ના આવવું હોય તો કોઈ નહીં.
ચા
પણ તમને એવું હશે કે હું ઢાબા ઉપર ચડીને પતંગ ઉડાડું એમ છે ને, તમને ઢાબા ઉપર ચડીને પતંગ નથી ઉડાડવાનો.
હોવે
હું
આ તાર ક્યાં સડીને ઉડાડવાનો?
આ શેડ કેવી દેખાય? મસ્ત નહીં દેખાતી શેતરની?
મસ્ત દેખાય મસ્ત.
તો હું ઢાબે હાબે પતંગ નથી ઉડાડવાનો અને આ શેતરની શેડમાં ઉડાડવાનો છું. તમારે આવવું હોય તો આવો. આવડા આવડા ખોટા મેં આવડા આવડા ખોટા તમારા તો પગે ભાજી જશે.
તમે શેડમાં ઉડાડશો ને તો હું લેબડે સડીને ઉડાડવાની, પણ ઉડાડવા ઉડાડવાની ને ઉડાડવાની.
હા,
બાર મહિનાના તહેવારના દાડે તમે પતંગ ઉડાડશો તાર અમે શું કરશો? તમે ખેતરમાં ઉડાડશો, તમે લેબડે સડશો, પણ ઉડાડશો ઉડાડશો ને ઉડાડશો પતંગ તો.
ઉડાડ્યા વગર નહીં રહો એમ ને?
ગતુંય ના રહો ને પતંગ ઉડાડ્યા વગર તો
હે, હવે અમે તાર તમે ચેડો તો મેલવાના જ નથી ને?
ગતુંય નહીં, ગતુંય નહીં.
હે, તો હવે તમારી એક આઈડિયા તો મને આવડી છે.
શું વળી એવી આઈડિયા તમને આવડી છે?
તમે બજારમાં બેસજો એક ઓટા, તમે થાચી રહેશો હેડી હેડીને. અમે હેડીને જા હેર્યા ને એટલે થાચી તો રહેવાના છો.
હોવે
બાઈક તો લીધું નહીં.
ના,
તમે એક ઓટા બેસજો ને દોરો હું લઈ આવી.
એમ કેવો તમે દોરો લઈ આવશો?
હે, કેવો વળ્યા પેલા ગાજ બટન નહીં કરતા અને રેલ આવે પાછી, એવો દોરડો લઈને હાલશે, ઉડાડજો.
તમે કેવો દોરો લઈ આવશો? હા હા, તમારા વિશ્વાસે હું રહું, હું જાતે ફિરકી લેવા જઈશ જાતે.
જાતે જઈને લઈ આવજો. જો જો.
તો લઈ આવશો જ ને તાર.